સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડ પોલીસને સાડત્રીસ વર્ષ બાદ હાથ લાગી છે સફળતા. ઓપરેશન હન્ટ હેઠળ સાડત્રીસ વર્ષથી ટાઢાનો ફરાર આરોપી પકડાયો છે. આરોપી ચંદ્રભાન સિંહ ચૌહાણ સામે ટાઢા અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. વર્ષ ઓગણીસો ને નેવ્યાસીમાં લૂંટના ગુના માટે મુનીલાલ નામના આરોપીની ધરપકડ કરાઈ હતી. પૂછપરછમાં આરોપી વલસાડના કોસંબા વિસ્તારમાં રહેતો હોવાનું ખુલ્યું હતું. પોલીસે આરોપીના ઘરની તપાસ કરતા તમંચા અને ઘાતક હથિયારો મળી આવ્યા હતા. આરોપી મુનીલાલ તેના મિત્ર ચંદ્રભાન સિંહ સાથે રહેતો હોવાનું ખુલ્યું હતું. આરોપી મુનીલાલે તમામ હથિયાર ચંદ્રભાન સિંહ પાસેથી ખરીદ્યા હતા એવી વિગતો પ્રાપ્ત થઈ છે. આરોપીએ લૂંટ, ઘાત અને આતંક જેવા ગુનાઓને અંજામ આપવા હથિયારો રાખ્યા હતા.
ઓપરેશન હન્ટ અંતર્ગત દેશમાં જે વલસાડ જિલ્લામાં ક્રાઇમ કરીને નાસ્તા ફરતા જે આરોપી છે એનું નેશન વાઇડ ટ્રેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મે અને જૂન મહિનાના મળીને કુલ સાહીઠ જેટલા આરોપી નાસ્તા ફરતા પકડી પાડવામાં આવ્યા છે. વર્ષથી નાસ્તો ફરતો એક આરોપી ચંદ્રભાનસિંહ રણવિજયસિંહ ચૌહાણ, જે આર્મ્સ એક્ટ અને સાથે સાથે ટાડા એક્ટનો આરોપી છે. આતંકવાદી અને વિનાશક પ્રવૃત્તિ અટકાવવાનો જે કાયદો ઓગણીસો સિત્યાસીનો કાયદો છે એ અનુસંધાને ઓગણીસો નેવ્યાસીમાં આ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. ઉત્તર પ્રદેશના ફતેપુર ડિસ્ટ્રિક્ટના ચાંદપુર વિસ્તારમાંથી એને પકડી પાડવામાં આવ્યો છે.